મહુવા પોલીસ સ્ટેશનનો છેતરપિંડી વિશ્વાસઘાતના ગુન્હાનો વોન્ટેડ આરોપી તળાજાથી ઝડપાયો. મહુવા નાયબ પોલીસ અધિક્ષક રીમા ઝાલાની સૂચના મુજબ ટીમ તળાજા નજીક પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન મહુવા ડિવિઝન સ્કોડ ટીમને ચોક્કસ હકીકત મળેલ કે મહુવા ટાઉન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ છેતરપિંડી તેમજ વિશ્વાસઘાતના ગુન્હાનો છેલ્લા ત્રણ વર્ષથી વોન્ટેડ ફરાર આરોપી તળાજા નજીક મામલતદાર કચેરી નજીક ઊભો છે. મહુવા ડિવિઝન સ્કોડ ટીમ ત્યાં જઈ તપાસ કરતા આ શખ્સ હાજર મળી આવેલ. વધુ કાર્યવાહી માટે મહુવા પોલીસ સ્ટેશન લાવી વધુ તપાસ હાથ ધરાઈ હતી. ઝડપાયેલ આરોપી ગોપાલ સવજીભાઈ રાઠોડ ઉર્ફે કાંતિ બચુ, રહે હનુમાનપરા, રોયલ ચોકડી પાસે, તળાજા. આ કામગીરીમાં ટીમના in charge P S I Vadher, A S I જે આર આહિર, હરપાલસિંહ સરવૈયા, બનેસંગભાઈ મોરી, કાળુભાઈ ચોપડા સહિત જોડાયેલા હતા. રિપોર્ટ કમલેશ ઢાપા, તળાજા.